ભરૂચ જિલ્લામાં પાંત્રીસમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસ અનુસંધાને ટ્રાફિક જનજાગૃતિના પ્રોગ્રામો અલગ અલગ સ્થળોએ ચાલી રહ્યા છે ત્યારે ભરૂચમાં સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી અને જિલ્લા ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા ભરૂચ ટોલ નાકા માંડવા ખાતે વાહન ચાલકોની આંખ તપાસણી કેમ્પ રાખવામાં આવ્યો હતો જ્યાં તેમજ આરટીઓ અધિકારીઓ તથા જિલ્લા ટ્રાફિક શાખા તેમજ પોલીસ સ્ટાફના જવાનો હાજર રહ્યા હતા જેમાં જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા નેશનલ હાઇવે ઉપર ચાલતા હેવી વાહનો લાઇટ વાહનો વગેરે વાહન ચાલકોની આંખની ચકાસણી કરી ચશ્માનું વિતરણ તેમજ આંખના ટીપાનું વિતરણ કરવામાં આવ્યું હતું વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા સમજ આપવામાં આવી સાથે ટ્રાફિકના નિયમો પાલન કરવા માટે હંમેશા બીજા લોકોને પણ જાગૃત કરવાની માહિતી આપી બીજા લોકોને પોતાની અમૂલ્ય જિંદગી બચાવવા તમામને અપીલ કરવામાં આવી તથા ગુડ સમરિચન એવોર્ડ માટેની સમજ કરી ટ્રાફિકને લગત પેમ્પલેટની વહેંચણી કરવામાં આવી આમ ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ જાહેર જનતા પાસે ટ્રાફિકના નિયમોનું સુચારો સ્વરૂપે પાલન કરાવવા તેમજ બહુમૂલ્ય માનવ જીવન બચાવવા માટે હંમેશા પ્રયત્નશીલ છે આ પ્રસંગે આરટીઓ ઇન્સ્પેક્ટર ડીબી જુડાસામા જિલ્લા ટ્રાફિક પીએસઆઈ આર કે દેસાઈ અને રોડ સેફટી ટ્રેનર વર્ષા પરમાર સહિતનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો બાદ સલાપતિ માસ્ક અંતર્ગત આજ રોજ આરટીઓ તથા ટ્રાફિક કર્મચારીઓ અને સાથે એનએચએઆઈ ના કર્મચારીઓ સંકલનમાં રહીને એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જે આઈ ચેકઅપની શિબિર રાખવામાં આવી જેમાં ટ્રાફિકને લગતા નિયમોની સમજણ આપવામાં આવી હતી અને સાથે જ હેવી વેહિકલના ડ્રાઈવરો તથા અન્ય ગાડીઓના ડ્રાઈવરોને આઈ ચેકઅપ કરીને તેમને ફ્રીમાં ચશ્માનું દાન ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું જેથી તેમની આંખો સુરક્ષિત હશે તો એવો સારી રીતના ગાડી ચલાવી શકે અને એક આ એક્સિડન્ટ મૂકવાના પ્રયાસો હતો